Surat પોલીસે ખેતર ભાડે રાખી IOCની પાઇપલાઇનમાં કાણા પાડી ક્રૂડ ઓઇલની ચોરી કરવાના આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ભેજાબાજ ચોરી સમૂહે સીધે સીધી ઇન્ડિયન ઓઇલ કંપનીની પાઇપલાઇનમાં જ પંચર પાડી ક્રૂડ ઓઇલ ચોરી લીધું હતું. IOCની ક્રૂડ ઓઇલ પાઇપલાઇનમાં પંચર કરી કરોડોની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરતા આંતરરાજ્ય ગેંગના બે કુખ્યાત આરોપીને surat શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. રાજ્યના અલગ અલગ પંદરથી પણ વધુ જગ્યાએ IOCની ઓઇલની લાઇનમાં પંચર કરી કરોડોની ઓઇલ ચોરીના ગુનાઓમાં પકડાયેલા પ્રશાંત ઉર્ફ પંકજ અમૃતભાઈ વાઘેલાની બાતમીના આધારે surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપી અગાઉ ગુજરાત, રાજસ્થાનમાં સુરેન્દ્રનગર, લખતર, પાટણ, સિદ્ધપુર, બાલીસણા, મહેસાણા, કડી, અમદાવાદ, દાહોદ, બ્યાવર વગેરે જગ્યાએ અંદાજિત વીસ કરોડનું ઓઇલ ચોરી કર્યું હતું. આરોપી પ્રશાંત ઉર્ફ પંકજ અમૃતભાઈ વાઘેલા પોતાના સાગરીતો સમીર ખાન, અલાદ ખાન ખોખર તથા અન્ય ઈસમો સાથે IOCની ક્રૂડ ઓઇલની ચાલુ પાઇપલાઇનમાં પંચર કરી ઓઇલ ચોરી કરવાના ગુનાઓમાં માહેર છે. પૂછપરછમાં આરોપીએ કહ્યું હતું કે તે મહેસાણા જિલ્લાના રાંતેજ ગામના રોડના કિનારે આવેલા ખેતરમાંથી પસાર થતી IOCની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડતો હતો. ત્યારબાદ પોતાના સાગરીતો સાથે ઓઇલ ચોરતો હતો. તે રાત્રિના સમયે ક્રૂડ ઓઇલ ચોરી કરી ટેન્કરોમાં ભરી પોતાના સાગરીતો સાથે સગેવગે કરતો હતો. અગાઉ પણ પોતાની ગેંગના સાગરીતો સાથે રાજસ્થાનના બ્યાવર જિલ્લામાં સામા સેંદડા પાસે રામગઢ સેદાટન ખાતે પણ આ જ રીતે ખેતરમાંથી પસાર થતી IOCની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડી ક્રૂડ ઓઇલ ચોરી કર્યાની કબૂલાત કરી છે. આરોપી ખેતર કે કોઈ અવાવરું જગ્યા કે મકાન નજીક પસાર થતી ક્રૂડ ઓઇલના પાઇપલાઇન અંગેની માહિતી મેળવી તે પાઇપલાઇન જે સ્થળે કે ખેતરોમાંથી પસાર થતી હોય તે જગ્યા કે આજુબાજુની જગ્યામાં મકાન કે જગ્યા ભાડા કરારથી મેળવી રાત્રિ દરમિયાન પાઇપલાઇનની જગ્યાએ આશરે છ થી સાતેક ફૂટ જેટલો જમીનમાં ઊંડો ખાડો ખોદી ક્રૂડ ઓઇલ કે પેટ્રોલિયમ પેદાશની પાઇપલાઇનમાં પંચર પાડતો હતો. રાત્રિ દરમિયાન ક્રૂડ ઓઇલના પાઇપલાઇનમાં ઇલેક્ટ્રિક વેલ્ડિંગ કરી તેમાં વોલ્વો ફિટ કરી રાત્રિ દરમિયાન ટેન્કર મંગાવી ક્રૂડ ઓઇલના પાઇપલાઇનમાંથી ઓઇલ ચોરી કરતો હતો.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે surat આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છ મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં એકવીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે વીસ કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.